જ્યારે શિવમ જ્વેલર્સ કર્મચારી પાસઠ લાખના હીરા લઈને ફરાર થયા હતા જોકે જીમિત કુમાર ઓદવજીભાઈ કુકડિયા જયનેશ બાદાણી હર્ષિલ મેઘજીભાઈ કાકડિયા વિપુલભાઈ વિઠ્ઠલભાઈ પટેલની ધરપકડ બૈદરપુરા પોલીસ દ્વારા કરવામાં આવી છે આરોપીઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશન ખાતે અગાઉ પણ ઘણી બધી આશરે રૂપિયા પચાસ લાખ જેટલાનું છેતરપિંડી ચીટિંગ કરેલાની અરજીઓ આવી છે આ આરોપીઓને સાથે રાખીને જ્યાં ઓફિસ કરાવીને ધંધો કરતા હતા તે હીરા બજારની જગ્યાએ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે